Friends, welcome to Meaning in Gujarati channel. Ghamand. ઘમંડ શબ્દનો એક અર્થ અહંકાર કે મિથ્યા ગર્વ થાય છે. ઇંગ્લિશમાં તેને વેનિટી, ઈગો કે ફોલ્સ પ્રાઇડ કહે છે. ઘમંડ શબ્દનો બીજો અર્થ ઉદ્ધતાઈ એટલે કે રૂડનેસ, ઇમ્પ્યુડન્સ કે એરોગન્સ થાય છે. ઘમંડ શબ્દનો ત્રીજો અર્થ આડંબર કે ડોળ અર્થાત ફોલ્સ શો કે ઓસ્ટેન્ટેશન થાય છે. ઘમંડ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Getting that job boosted his ego. અર્થાત તે નોકરી મળવાથી તેનો અહંકાર વધ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. That loss dented her ego. અર્થાત તે ખોટથી તેના અહંકારને ઠેસ પહોંચી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.